પોરબંદરમાં રાણાવાવ અને કુતિયાણા નગરપાલિકાનું સોળ ફેબ્રુઆરીએ મતદાન થવાનું છે. બંને નગરપાલિકામાં ઓગણસાઠ મતદાન મથકો અતિ સંવેદનશીલ છે. નગરપાલિકામાં કાયદો વ્યવસ્થા જાળવી રાખવા માટે એસઆરપી ની માંગ કરવામાં આવી છે. રાણાવાવ નગરપાલિકામાં સાત વોર્ડમાં કુલ ચોત્રીસ હજાર નવસો સિત્તેર મતદારો છે. કુતિયાણા નગરપાલિકામાં છ વોર્ડમાં કુલ તેર હજાર નવસો બાસઠ મતદારો છે.
પોરબંદર જિલ્લામાં રાણાવાવ નગરપાલિકા અને કુતિયાણા નગરપાલિકાની સામાન્ય ચૂંટણીઓ તારીખ સોળ ફેબ્રુઆરી રવિવારના રોજ યોજાનાર છે. રાણાવાવ નગરપાલિકામાં કુલ સાત વોર્ડ, અઠ્યાવીસ સીટો છે અને તેની સામે છપ્પન ઉમેદવારો મેદાનમાં છે. કુતિયાણા નગરપાલિકામાં કુલ છ વોર્ડ અને અઢાર બેઠકો સામે છત્રીસ હરીફ ઉમેદવારો છે. બંને નગરપાલિકાઓમાં ચૂંટણીની પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય અને કોઈપણ પ્રકારના ભય, લોભ કે લાલચ વગર મતદારો મતદાન કરે તે માટે તંત્ર દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલી છે. હું મીડિયાના માધ્યમથી બંને નગરપાલિકાના તમામ મતદારોને પણ અપીલ કરું છું કે તારીખ સોળમી ફેબ્રુઆરીને રવિવારના રોજ આપ આપના મતાધિકારનો અવશ્ય ઉપયોગ કરો અને લોકશાહી પ્રક્રિયાને મજબૂત બનાવો.